અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
हम हमारा हक मांगते, नहीं किसी से भीख मांगते। हम हमारा हक मांगते।
vadodara ના પોલિટેકનિક કેમ્પસમાં આવેલી સમરસ ગર્લ્સ હોસ્ટેલમાં ગુણવત્તા વગરનું ભોજન આપવામાં આવતું હોવાના આક્ષેપ સાથે વિદ્યાર્થીનીઓએ આજે હોબાળો મચાવ્યો હતો. જમવામાં જીવડા અને ઈયળ આવતી હોવાના આક્ષેપ લગાયા હતા. સાથે સાથે જમવા માટે બે બે કલાક સુધી લાઇનમાં ઊભું રહેવું પડતું હોવાની પણ વાત કરી હતી. પાણી પણ સવારે માત્ર 1 કલાક આવતું હોવાના આક્ષેપ કર્યા હતા. ભારે રોષ વ્યક્ત કર્યો હતો. જોકે ઇન્ચાર્જ ચીફ વોર્ડને વિદ્યાર્થીનીઓના આક્ષેપોને ફગાવ્યા હતા. સમરસ હોસ્ટેલના ચીફ ઇન્ચાર્જ વોર્ડન હેતલબેન રાવલે જણાવ્યું હતું કે મેન્ટેનન્સના કામના કારણે જમવામાં થોડી વાર લાગતી હશે, પરંતુ ગઈકાલે બે કાઉન્ટર ચાલુ કરી દેવામાં આવ્યા છે. પીવાનું પાણી પણ પૂરતી માત્રામાં આપવામાં આવે છે. આરઓનું મેન્ટેનન્સ કરવામાં આવ્યું છે. ટીડીએસ સમયસર ચેક કરવામાં આવે છે. છોકરીઓને એવું લાગે છે કે શાકમાંથી સ્મેલ આવે છે તેવી ફરિયાદ આવી હતી, જેથી તુરંત જ અમે એજન્સીના સુપરવાઇઝરને જાણ કરી હતી, જેથી તાત્કાલિક નવું શાક બનાવી દેવામાં આવ્યું હતું. અમે એજન્સીને નોટિસ પણ આપી દીધી છે.
ચેન્જ કરાવી દઈએ, મીટિંગ કરી દઈએ.
તો તમને ત્યારે પણ કીધું હતું ને ચેન્જ કરાવી દો, પણ કે દિવસે થશે?
નિયમ અનુસારની કાર્યવાહી કરવામાં આવે.
અને જમવાની પણ કાર્યવાહી કરો. જો કાલે અમે 1 કલાક લાઈનમાં ઊભા રહ્યા છે, સબ્જીમાં સ્મેલ આવતી હતી ખરાબ, એટલે હા, એ પછી અમારા ભાગમાં આવ્યું હતું, એમાં પણ સારું નહોતું, એ પછી સારું આવ્યું હતું.
રાત્રે 10 વાગ્યા સુધી કેન્ટીન ચાલુ હતી. જે હતી એ ફરીથી નવું બનાવીને આપવામાં આવ્યું છે. રાત્રે 10 વાગ્યા સુધી કેન્ટીન ચાલુ.
અને તમારે એવું હોય તો તમે રિક્વેસ્ટ કરતા ના સાંભળતા, તો અમે એવું હોય તો ઉપર રજૂઆત કરે કે મેડમનું તમે સાંભળતા નથી. એવું હોય તો અમે રજૂઆત કરીએ.
ના ના ના, અમે અમારા લેવલથી કરીશું. જરૂરિયાત
ના, તમારી વાત ના.
2-2 કલાક તો ન થાય ને.
ના થાય.
અને તમને પણ મેં કેટલી વાર કમ્પ્લેન કરી, તમે મને ઓળખતા બી હશો, હું ઓફિસમાં ઘણી વાર કમ્પ્લેન કરું છું.
બે વાર તું મને મળી છે.
3 વાર મિટિંગમાં એકવાર તમને કીધું હતું મેં.
હા, એક વાર મિટિંગમાં કીધેલું ને આપણે દરેક વાત પર એક્શન લઈ જ રહ્યા છીએ.
હા, અને એ પછી ખમણ નહીં, એક તો ખમણ તમને મેં ટેસ્ટ પણ કરાવ્યો હતો.
હા, અને ખમણમાં આ વખતે ઇમ્પ્રુવમેન્ટ હતું જ નહીં.
આની પહેલાં કાંઈ ઇમ્પ્રુવમેન્ટ.
શું નામ છે આપનું અને શું સમસ્યા લઈને આવેલા અને આજે કોને રજૂઆત કરી?
મારું નામ દીપ્તિ સગારકા છે. હું baroda સમરસ ગર્લ્સ હોસ્ટેલમાં રહું છું. પાણીની સમસ્યાઓ અને જમવાની સમસ્યાઓ ઘણા સમયથી ચાલી રહી છે, જેમને મેં એમને રજૂઆત કરી છે પણ કાંઈ નિવારણ આવતું નથી હજી.
તો આજે જે વોર્ડન સાથે વાત કરી છે, શું કહેવામાં આવ્યું?
જોઈએ કેવું ઇમ્પ્રૂવ આવે છે.
કયા પ્રકારની પ્રોબ્લેમ થતી હતી?
જમવામાં ઈયળો આવતા હતા ક્યારેક ક્યારેક, પછી જમવાની ક્વોલિટી સારી નથી હોતી. જેમ કે પાણી અને શાક જોઈએ તો તઈ આવતો હોય, જ્યારે દાળ ભાતની દાળ આપે તો ક્યારેક પીસ્યા વગરની હોય છે.
તમારા
અને એ જ જગ્યાએ બોયઝ હોસ્ટેલમાં સારું જમવાનું આપે છે અને ગર્લ્સ હોસ્ટેલમાં ખરાબ. તો આમ તો નારા લગાવે છે ગવર્મેન્ટ કે બેટી બચાવો, તો શું બેટી
છે આપણી અને શું શું હાલાકી ભોગવવી પડે છે?
અત્યારે સમરસ ગર્લ્સ હોસ્ટેલ છે vadodara, ત્યાં અત્યારે અમારે જમવાની અને પાણીની બહુ જ પ્રશ્ન છે. લાસ્ટ 3 મંથ્સથી આ બધું ચાલી રહ્યું છે. અમે રજૂઆત બી ઘણી વખત કરેલી છે, પણ કોઈ ઇમ્પ્રુવમેન્ટ દેખાતું નથી. જેમ કે જમવામાં હોય છે તો શાકમાં ફ્લાવરનું શાક હોય છે ત્યારે ઈયળ નીકળે છે, રાઈસ હોય છે ત્યારે ધનેડા જીવાત નીકળે છે અને મેડમને અમે રજૂઆત કરેલી ત્યારે મેડમે મિટિંગ કરેલી, તો મિટિંગમાં મેડમે અમને એવું કીધેલું કે એવું બી હોઈ શકે કે તમે લાસ્ટ યરના ફોટા તમે બતાવતા હોય અમને, અને શું કહે કે અમે લેખિતમાં લીધેલું છે તો ઇમ્પ્રુવમેન્ટ આવશે, પણ અમને કોઈ ઇમ્પ્રુવમેન્ટ દેખાતું નથી.
કેટલા દિવસથી આવી સમસ્યા ચાલી રહી છે?
આ લાસ્ટ 3 મંથ્સથી આજ બધું ચાલી રહ્યું છે.
તો હમણાં જ કમ્પ્લેન કરવાની જરૂર ફરજ પડી છે?
નહીં, કમ્પ્લેન અમે કરતા જ હતા, પહેલેથી કરતા આવીએ છીએ, 3 મહિનાથી કરે છે, પણ એ લોકો એવું કહે છે કે નવા વોર્ડન છે તો થોડું ટાઈમ લાગે, ઇમ્પ્રુવમેન્ટ થશે. પણ અમે જોઈએ છે પણ અમને કોઈ ઇમ્પ્રુવમેન્ટ દેખાતું નથી 3 મંથ્સથી.
અને પાણી બી નથી આવતું?
પાણીનું બી પ્રોબ્લેમ છે કે મોર્નિંગમાં એ લોકોને 6 થી 10 એટલીસ્ટ આપવું જ જોઈએ, કેમ કે બધી ગર્લ્સ 1000 પ્લસ ગર્લ્સ છે, તો એ લોકોને કોલેજ જવું હોય તો નાહવું ધોવું આ તે પાણી જોઈએ જ. તો એ લોકો શું કરે, 1 કલાક 2 કલાક પાણી આપીને પછી બંધ કરી દે છે, અને ફોન કરે છે તો કલાકે 2 કલાકે પાણી આવે છે, અને અમુક અમુક વખતે તો કેટલા કેટલા ફોન કરે છતાં એ લોકો રિસીવ નહીં કરતા ફોન. અને સાંજે બી શું કહેવાય કે અત્યારે પાણી બંધ કરી દેશે, હવે 5 વાગ્યા પછી પાણી ચાલુ થશે, એ બી રાત્રે 11 વાગે બંધ કરી દેશે.
બેને
તો ગર્લ્સની હોસ્ટેલ છે તો રાત્રે તો પાણી જોઈએ ને.
વોર્ડન દ્વારા એવું બી કહેવામાં આવ્યું છે કે કમ્પ્લેન બુક રાખવામાં આવી છે, કમ્પ્લેન કરેલી છે ખરી તે?
કંપની કરેલી જ છે, અમે કરીએ છીએ. ખુદ વોર્ડનને અમે કીધું છે કે તમે મિટિંગ કરો, અમને પ્રોબ્લેમ છે, તો મેડમ મિટિંગ કરેલ છે, મિટિંગમાં બી અમે કીધેલું છે આ બધી વસ્તુ.
શું નામ આપનું?
ભૂમિ લશ્કરી.
મેડમ, આ વિદ્યાર્થીનીઓએ જે આક્ષેપ લગાવ્યો છે, જમવાનું બરાબર નથી મળતું, કીડા નીકળે છે અંદર, પાણી સમયસર આવતું નથી, એને લઈને શું કહેશો આપ?
કીડા તો નીકળતા, જમવામાં કીડાની કોઈ ફરિયાદ નથી.
આ બાજુ જોઈને બોલો.
જમવામાં કીડાની કોઈ ફરિયાદ કચેરી ખાતે અમને મળેલી નથી. પાણી તો અહીંયા 3 સંપ છે, મતલબ 3 બોરવેલ છે અને દરેક બ્લોકમાં સંપ છે. અમે ટાઈમ ટેબલ બનાવ્યું છે. દરેક બ્લોકમાં 8 ઓવરહેડ ટાંકીઓ છે 5-5 હજાર લીટરની. એટલે ટાઈમ ટેબલ જે નક્કી કર્યું છે એ પ્રમાણે રોજે રોજે અમને પાણીનો સપ્લાય આપવામાં આવે છે. ને પીવાનું પાણી માટે અહીંયા 15 પોઈન્ટ પર પીવાના પાણીની વ્યવસ્થા છે અને દરેક બ્લોકમાં પીવાનું પાણી આવે છે.
એમને એવો પણ આરોપ લગાવે છે કે સાંજે જ્યારે જમવા બેઠા હોઈએ, 7થી 9નો ટાઈમ હોય અને ડીશમાં જમવાનું હોય તો બી એમ કે છે, ભાઈ ટાઈમ પૂરો થઈ ગયો, ઊભા થઈ જાઓ, ફટાફટ નીકળી જાઓ.
ના ના, કાલે રાત્રે છોલે ચણા ખૂટ્યા એવી ફરિયાદ થઈ રાત્રે 9 વાગે. તો કેન્ટીનનો સમય 7થી 9નો છે, તો પણ રાત્રે 10 વાગ્યા સુધી કેન્ટીન અમે ચાલુ રખાવડાવી અને તમામ છોકરીઓને ફરીથી બનાવીને જમવાનું પૂરું પાડ્યું. કોઈને એવું કહેવામાં નથી આવ્યું કે ટાઈમ પૂરો થઈ ગયો છે એટલે જમવાનું નહીં મળે. 9 વાગ્યાનો ટાઈમ છે છતાં રાત્રે 10 વાગ્યા સુધી કેન્ટીન ચાલુ રખાવવામાં આવી, ફરીથી જમવાનું બનાવવામાં આવ્યું અને બધાને જ ભોજન પૂરું પાડવામાં આવ્યું.
મેમ, ગુણવત્તાની વાત આવી છે, જમવાની ગુણવત્તા શું કહેશો?
ગુણવત્તા તો મેન્ટેન કરવામાં આવે જ છે. એજન્સીને અમે જે સુપરવાઇઝર છે એને કોઈ નાની મોટી છોકરીઓની ફરિયાદ હોય ટેસ્ટ બાબતે તો એમને અમે રૂબરૂમાં અહીંયા બોલાવીએ છીએ, એમને લેખિતમાં જાણ કરીએ છીએ અને ગુણવત્તા મેન્ટેન કરવામાં આવે છે.
જોખમે, જીવના જોખમે ખાવા મજબૂર બન્યા છે એવું કે છે.
ના, એવું કંઈ છે નહીં. અને છોકરીઓના પોતાના બી રોજે રોજ અભિપ્રાય રજિસ્ટર મૂકે છે, એમાં અભિપ્રાય બી લેવામાં આવે છે એમના. અને એમાં નાની મોટી ફરિયાદ હોય તો અમે રોજે રોજ એનું ઇમ્પ્રુવમેન્ટ લાવતા રહીએ છીએ. બાકી એવું તો છે નહીં.
મેડમ, વિદ્યાર્થીઓ
ખાલી અત્યારે થોડો પ્રશ્ન એવો છે કે આરએનબી સિવિલ ડિપાર્ટમેન્ટ દ્વારા નીચેની કેન્ટીનનું આખું રિનોવેશનનું કામ ચાલી રહ્યું છે, એટલે કેન્ટીન અમે ઉપર શિફ્ટ કરેલી છે. એના કારણે થોડુંક નીચે જમવાનું બનીને ઉપર છોકરીઓને પ્રોવાઈડ કરવામાં આવે છે. એ થોડુંક એ ડિસ્ટર્બન્સ છે, પણ એન્જિનિયર આરએનબીના અત્યારે હમણાં 5 મિનિટ પહેલાં જ આવી ગયા, રૂબરૂમાં ચર્ચા કરી, માણસો વધારીને નાઇટ શિફ્ટમાં કામ ચાલુ રખાવડાવી ને વિધિન 2 ડેઝ અમને આ બધું પાછું હેન્ડઓવર કરી દે, કામ કમ્પ્લીટ કરી, એટલે એઝ it is થઈ જાય એવું અમે સતત એના ફોલોઅપ લઈ રહ્યા છીએ અને છોકરીઓને કોઈ પણ જાતની પરેશાની ના થાય એનું સતત ધ્યાન આપી રહ્યા છીએ.
વિદ્યાર્થીનીઓ એવું પણ કહી રહ્યા
અને એજન્સી દ્વારા બી એમના જે બિલ આવે એની સાથે જે ફૂડ એન્ડ ડ્રગ્સ ડિપાર્ટમેન્ટ હોય છે એના ફૂડ રિપોર્ટ સબમિટ કરવાના હોય છે, પાણીનો જે રિપોર્ટ કરવાનો હોય કોર્પોરેશનની અંદર એ વોટરનો રિપોર્ટ બી કરવામાં આવે છે, એ બી બધું રિસેન્ટલી થયેલું છે. એટલે ગુણવત્તા બાબતે તો કોઈ પ્રશ્ન હોવાનો કોઈ સવાલ જ નથી, કારણ કે એ રિપોર્ટ અમે પોતે નથી જનરેટ કરતા, એ જે તે કન્સર્ન ડિપાર્ટમેન્ટ દ્વારા જનરેટ કરવામાં આવે છે.
વિદ્યાર્થીનીઓને અંદર એવો ડર પણ હતો કે તેઓ અહીં વિરોધ પણ ન કરી શકે, એમને બહાર જઈને વિરોધ કરવો પડ્યો.
જરા પણ એવું
અને હાલ એવું પણ એમને કીધું કે જો અમે આ રીતે તઈ વિરોધ કરતા તો આગળ જતા અમને તકલીફ બી થઈ શકે એમ.
જરા પણ તકલીફ નથી. વિદ્યાર્થીઓને લખવા માટે રજિસ્ટર મૂકેલું છે ખુલ્લે આમ, જેને જે લખવું એ લખી શકે છે અને અમારે એ વાંચીને એમાં ઇમ્પ્રુવમેન્ટ લાવવાનું છે. રજિસ્ટર જમવાના સમય પર ટેબલ પર જ પડ્યું હોય છે.
બેન, 1000 છોકરીઓ છે અને કાઉન્ટર બી ઓછા રાખવામાં આવે છે, એના કારણે આવું થાય છે.
ઉપર અત્યારે કેન્ટીન શિફ્ટ કરી એટલે એક કાઉન્ટર હતું. પરમ દિવસે એવી રજૂઆત મળી, હોળી હિસાબે સંખ્યા ઓછી થઈ ગઈ હતી, એટલે એક કાઉન્ટર બપોરે તો થોડા, મતલબ થોડી થોડી છોકરીઓ જમવા આવતી, પણ સાંજના એટલે પરમ દિવસે થોડું ભીડ જેવું લાગ્યું, એટલે અમે સુપરવાઇઝરને કાલે જ બોલાવીને સૂચના આપી અને કાલથી જ બે કાઉન્ટર ચાલુ કરાવડાવી દીધા છે.
Thank you. શું નામ આપનું? શુભ નામ?
હેતલ રાવલ.
હેતલ?
હેતલબેન રાવલ.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.